Surat શહેરના વરાછાના યોગી ચોકના મેદાનમાં 10 વર્ષથી જેની આપણે રાહ જોઈને બેઠા હતા તે સૌનું જાણીતું માનીતું એવું બોમ્બે સર્કસ આવી ગયું છે. આ બોમ્બે સર્કસની મુલાકાત જ્યારે G24 news ચેનલની ટીમે લીધી તો ચારો તરફ નાના બાળકોથી લઈને મોટેરા સુધીના લોકો સર્કસના ખેલ જોઈ વાહ વાહ કરતા નજરે પડતા હતા. તે બોમ્બે સર્કસ પર આપણે નજર કરીએ. મિત્રો, સર્કસ તો તમે ઘણા બધા જોયા છે, પરંતુ આજે જે સર્કસની આપણે વાત તમને કરવાના છીએ તે બોમ્બે સર્કસ surat શહેરના વરાછાના યોગી ચોકના મેદાનમાં આવી ગયું છે. 10 વર્ષ પછી સુરતમાં બોમ્બે સર્કસ આવતા જ સુરતીજનો પોતાના નાના બાળકોને લઈને બોમ્બે સર્કસ જોવા માટે આવ્યા છે અને એક એકથી ચડિયાતા સર્કસના ખેલો જોઈને વાહ વાહ પણ કરી રહ્યા છે. તો તમે કેમ પાછળ રહી જાઓ? આજે જ પધારો બોમ્બે સર્કસ જોવા, કારણ કે બોમ્બે સર્કસની મુલાકાત G24 news ચેનલે લીધી તો રંગબેરંગી લાઇટોની રોશનીમાં કલાકારો ખેલ કરતા નજરે ચડતા હતા, જેમાં મોઢામાંથી આગના ફુવારા કરતો આ કલાકાર ખરેખર કાબિલે દાદ છે. તો બીજી તરફ એક નહીં, બે નહીં, પરંતુ અનેકો રિંગો પોતાના શરીર પર ફેરવતી આ યુવતીનો રિંગ ડાન્સ પણ ખરેખર જોવા જેવો છે. અને હા, સૌના માનીતા આફ્રિકન કલાકારોના ડાન્સ અને જિમ્નાસ્ટિકના ખેલ તો વાહ વાહ તમને કરાવી રહ્યા છે. તો બીજી તરફ મોતનો કૂવો, આ મોતના કૂવામાં મોટરસાયકલ ફરે છે તે જોતાં જ આપણા શ્વાસ થંભી જાય છે અને નાના બાળકોથી લઈને મોટેરા સુધીનું હસી હસીને લોટપોટ કરી દેનાર જોકરો તો ખરા જ. આવા તો અનેકો ખેલો બોમ્બે સર્કસમાં છે. આ તો માત્ર મેં તમને ઝલક દેખાડી છે, માટે આખું સર્કસ જોવા માટે આજે જ પધારો યોગી ચોકના મેદાનમાં. ત્યારે સર્કસ જોવા પધારેલા સુરતીજનો શું કહી રહ્યા છે? મિત્રો, વરાછાના યોગી ચોકની અંદર મારી પાછળ આપ જોઈ રહ્યા છો તે બોમ્બે સર્કસ આવ્યું છે. કેવું બોમ્બે સર્કસ છે, તેમાં કલાકારો શું કામ કરી રહ્યા છે, આવો આપણે નિહાળીએ બોમ્બે સર્કસમાં.
નિશા.
ક્યાં રહેવાનું?
હીરાબાગ.
અચ્છા, બોમ્બે સર્કસ જોવા આવ્યા, કેવું લાગ્યું સર્કસ?
બહુ સરસ, ખૂબ જ આનંદ આવ્યો.
કેટલા સમય પછી સર્કસ જોયું?
આ મતલબ 2 દિવસ પહેલા આવેલી હું અહીંયા જોવા માટે, આ ફ્રેન્ડને લઈને બીજી વાર આવી.
એટલે ગમ્યું ખરું?
હા, બહુ ગમ્યું.
હા, આપ શું કહેવા માંગો છો બોમ્બે સર્કસ માટે?
બહુ જ મજા આવી.
કયા દાવ પે સારા લાગ્યા?
આ લાસ્ટ વાળું બહુ સારું હતું.
કિશન મોદી.
હા, ક્યાં રહેવાનું તમારે?
અમારે જહાંગીરપુરા.
જહાંગીરપુરાથી એટલા 10-12 કિલોમીટર દૂરથી બોમ્બે સર્કસ જોવા આવ્યો, કેવું લાગ્યું તમને?
હા, ખૂબ સરસ લાગ્યું છે અને ખૂબ સરસ કલાકારો પણ હતા અને બહુ બાળકોને બહુ મનોરંજન લાગ્યું. હા.
હાજી, તમે શું કહેવા માંગો?
આકૃતિ સરસ હતું.
અગાઉ ક્યારે સર્કસ જોયું હતું પહેલા?
ના, એક પણ પહેલી વાર જોવા આવી છું તો.
સારું, મજા આવી?
હા, મજા આવી.
હાજી, આપનું નામ?
પ્રિયા.
ક્યાં રહેવાનું તમારે?
જહાંગીર એલપી સવાણી.
અચ્છા, કેવું લાગ્યું બોમ્બે સર્કસ?
બહુ ફાઇન.
નાના
અમે આટલા બાળકો હતા ત્યારે આવેલા, તે હવે જોયું, બહુ મજા આવી.
મુદ્રા.
મુદ્રા, કેવું લાગ્યું બોમ્બે સર્કસ?
સરસ લાગ્યું.
વધુ શું સારું લાગ્યું?
મને ઝૂલાવાળી ઝૂલાવાળું હતું તે, હવાઈ ઝૂલા.
તમારા મિત્રોને શું કહેશો?
કે બોમ્બે સર્કસ જોવા જેવું છે, તે સારું છે.
હાજી, આપનું નામ?
મનોજ નામ છે મારું, વેલેન્જાથી આવી છે.
મનોજભાઈ, અત્યાર સુધી કેટલી વાર સર્કસ જોયા છે?
3-4 વખત જોયું, પણ આમાં થોડીક વધારે મજા આવી.
એમને
આફ્રિકન કલાકાર છે, સારું છે, બધા સારા પ્રોગ્રામ છે.
એટલે તમે તમારા મિત્રો બંધુઓને કહેશો બોમ્બે સર્કસ.
હા હા હા, શ્યોર.
જી, આપનું નામ?
રાજવી.
ક્યાં રહેવાનું રાજવી?
જલારામ સોસાયટી, હીરાબાગ.
હીરાબાગથી બોમ્બે સર્કસ જોવા આવ્યો છો, કેવું લાગ્યું આપને?
હા, બહુ મસ્ત.
કયા સારું લાગ્યું આમાં?
વધારે તો જંગલ હતું એ સારું લાગ્યું.
હા
બધા પ્રોગ્રામ સારા જ હતા.
હા, જોકરનું કામકાજ
બહુ મસ્ત હતું.
હાજી, આપનું નામ?
સંદીપ.
હા સંદીપભાઈ, બોમ્બે સર્કસ માટે શું કહો છો?
બહુ સરસ છે બધું, બહુ ફાઇન છે. બધા એને ફેમિલી જોડે એક વખત આવવું જોઈએ અને એન્જોય કરવું જોઈએ.
ફિલ્મ અને સિરિયલનો જમાનો છે, છતાં પણ બોમ્બે સર્કસમાં લોકો વધારે આવી રહ્યા છે.
હા, રાઈટ વાત છે. અને ફેમિલી જોડે બધાને આવવું જોઈએ, એન્જોય કરવો જોઈએ. છોકરાઓને ખૂબ મજા આવે એવું છે. રિંગ ડાન્સ પણ બહુ મસ્ત છે. ફેમિલી જોડે બધાને આવવું જોઈએ.
હા જી, આપનું નામ?
ईशा।
ઈશા, પહેલી વાર સર્કસ જોયું, કેવું લાગ્યું આપને?
हाँ, बहुत मज़ा आई।
તમે ફિલ્મ અને સિરીઝ તો ઘણી સિરિયલ જોયું હશે, આમાં કેવું અલગથી લાગ્યું?
इसमें कुछ रियल था और बहुत सारे स्टंट्स भी थे जिसमें बहुत मज़ा आई। इसमें देख के ज़रूर आना चाहिए।
અચ્છા, આપને દોસ્તો કે લીએ ક્યાં કહેંગે બોમ્બે સર્કસ કે લીએ? મિત્રો, બોમ્બે સર્કસની અંદર અત્યારે દૂર દૂરથી લોકો આવી રહ્યા છે. કોઈ કતારગામથી, કોઈ પૂણાગામથી, કોઈ જહાંગીરપુરાથી, તો કોઈ નવસારીથી. અહીંયા અત્યારે જે કતારગામથી આવે છે આપણે તેમને મળીએ. આપનું નામ?
વિરલ પટેલ.
કતારગામથી આપણે સર્કસ જોવા આવ્યા છો એટલે દૂર, બાળકોને લઈને ફેમિલી સાથે.
યસ. હા, મારી છોકરી સાથે આવી છું. હું એકચ્યુઅલી યુએસથી આવી છું અને બહુ વર્ષથી સર્કસ નહીં જોયું, તો મેં કહ્યું કે આપણી જૂની પદ્ધતિ મારી છોકરીને બતાવું કે સર્કસ જોઈને એ પણ એક્સાઇટેડ થાય.
સરસ. અચ્છા, હા જી, આપનું નામ?
હેની પટેલ.
હા, તમે ક્યારે સર્કસ જોયું હતું છેલ્લે?
ખ્યાલ જ નથી, યાદ જ નથી. આ મારી બેબી છે, હા, 2.75 વર્ષની.
અચ્છા, પહેલી વાર જોવા આવો છો. ક્યાં રહેવાનું?
કતારગામ.
તમે
એક્સાઇટેડ છીએ, કેમ કે બંને બચ્ચાઓને અમદાવાદથી લાવી છું અહીંયા સ્પેશિયલ દેખાડવા માટે કે કેવું જશે એમ. કેમ કે પહેલાં તો શું, નાના હતા ત્યારે તો સર્કસ સર્કસ જોયેલું હતું, એનિમલ્સ ને બધું હવે એ લોકોને કરાવતા બધી પ્રેક્ટિસ. હવે જોઈએ મેં બચ્ચાઓને શું અનુભવ મળે, શીખવા મળે કે કેવું હોય છે.
ફિલ્મો કરતા સર્કસ એ રિયાલિટી કઈ.
હા, રિયાલિટીમાં. અને બચ્ચાઓ શું સર્કસમાં પણ કે એ લોકો કેવું પરફોર્મ કરે છે એમ, કે કેટલી પ્રેક્ટિસ પછી એ લોકો સ્ટેજ પર પરફોર્મ કરતા હોય છે એમ. એટલે બચ્ચાઓને ખાસ બચ્ચાઓ માટે જ કે એ લોકોને કેવો એક્સપિરિયન્સ લાગે છે એના માટે.
હાજી, આપનું નામ?
સૌમ્યા મયાણી.
અમદાવાદમાં રહો છો, સુરતમાં સર્કસ જેવો આવ્યો છે, શું કહેશો પછી મિત્રોને?
હા. હા,
વેકેશનમાં મામાના ઘરે.
બહુ સારું.
મુકેશભાઈ માવાણી.
મુકેશભાઈ, બોમ્બે સર્કસ યોગી ચોક વરાછામાં આવ્યું છે, કેવો રિસ્પોન્સ મળે છે?
બોમ્બે સર્કસ યોગી ચોક જે વરાછામાં બહુ સારો લોકોનો રિસ્પોન્સ મળે છે. સર્કસ એક એવી વસ્તુ છે કે જે લોકો ફેમિલી સાથે જોઈ શકે, વડીલો, વૃદ્ધો બધા સાથે જોઈ શકે. બહુ ઓછા શો એવા વધ્યા છે જે તમે તમારા ફેમિલી સાથે જોઈ શકો. અને રોજે 2 શો થાય છે, 6:30થી 9નો અને 9:30થી 11:30ના રોજે 2 શો થાય છે.
કેટલા શો થાય છે અત્યારે?
તો દરેક પબ્લિકને નમ્ર વિનંતી, અવશ્ય અમારો શો જોવા તમારા ફેમિલી સાથે જરૂરથી પધારજો.
મિત્રો, surat શહેરના વરાછા ખાતેના યોગી ચોકની અંદર અત્યારે ધૂમ મચાવી રહ્યું છે બોમ્બે સર્કસ. તેના જે હાસ્ય કલાકાર છે, જોકરનું પાત્ર ભજવી રહ્યું, આપણે તેમને મળીએ. જોવો આપ. जी, आपका नाम?
भरत सिंह नेगी।
भरत सिंह, कहाँ से रहने वाले?
यूपी, देहरादून, उत्तरांचल।
अच्छा, कितने साल से सर्कस में काम कर?
हम बचपन से घूमते।
अच्छा, कैसा लग रहा है अभी?
अभी मजा में लगता है।
मजा में लगता है?
हाँ, कोई तकलीफ नहीं, कोई परेशानी नहीं।
अच्छा, शादी हो गया?
शादी तो है ये।
अच्छा जी, आपका नाम?
સુકી.
सुखी।
कैसा लग रहा है बॉम्बे सर्कस में काम करने का, सबको हंसाने का?
अच्छा लागे। हाँ, अच्छा હસવાનું.
गुजराती में बोला।
हाँ जी, तुम्हारा नाम?
शेख मोन्टू।
मोन्टू, कहाँ से रहने वाले?
मैं बंगाल का है, कलकत्ता, बर्धमान डिस्ट्रिक्ट।
अच्छा अच्छा, कैसा लग रहा है आपको?
मेरे को तो बहुत बढ़िया लगता है।
और surat की पब्लिक के लिए क्या कहोगे?
मैं जीना है यहाँ मरना है, इसका सिवा कहाँ जाना है। मेरा नाम जोकार है, मैं हंसाता हूँ रोता हूँ। मेरा नाम जोकार। जीना है यहाँ मरना है यहाँ, इसका सिवा जाना कहाँ। मेरा नाम है राजकपूर।
મિત્રો, ઘણા સમય પછી આપણે સર્કસ જોયું. બોમ્બે સર્કસ અત્યારે વરાછાના યોગી ચોકની અંદર ધૂમ મચાવી રહ્યા છે. નાના બાળકોથી લઈને મોટેરા સુધીની અંદર ખૂબ જ ખુશી છે. તે લોકો કહી રહ્યા છે કે રિયાલિટી છે, કારણ કે ફિલ્મની અંદર તો રીટેક આવે, સિરીઝમાં પણ રીટેક આવે, એ ઘણા બેઠા આપણે ઘર બેઠા જોઈ શકીએ, પરંતુ બોમ્બે સર્કસની વાત કંઈક અલગ જ છે. યોગી ચોક વરાછામાં બોમ્બે સર્કસ છે, એકવાર આપ જુઓ. G 24 channel માટે હું પ્રકાશવાળા, કેમેરામેન વિજય મકવાણા સાથે, વરાછા, surat. Surat શહેરના વરાછાના યોગી ચોકમાં તમારું જાણીતું માનીતું બોમ્બે સર્કસ હવે આવી ગયું છે અને શરૂ પણ થઈ ગયું છે. રોજના બે શો છે, જેમાં પહેલો શો સાંજે 6:30 કલાકે અને બીજો શો રાત્રે 9:30 કલાકે. તો બાળકો સાથે જરૂરથી પધારો. ગ્રુપ બુકિંગ માટે સંપર્ક કરો. Mobile phone number 8401644401, 84016 44401, Kamlesh Chopra, Bombay circus.